કેમ છો બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોળીના તહેવારોમાં ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થતો જુવારની ધાણી અને મમરાનો ચેવડો. સ્પેશિયલ મસાલા સાથે આ ધાણી મમરાનો ચેવડો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય છે. એવો આ ચેવડો એકવાર ઘરે બનાવશો તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા એક બાઉલમાં બે ચમચી દરેલી ખાંડ નાખીશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું, અડધી ચમચી સિંધવ મીઠું, પાંચ ચમચી સંચર પાવડર, એક ચમચી આમચૂર પાવડર, થોડી હિંગ નાખીશું. પછી બધા મસાલાને મિક્સ કરી દઈશું. તો જુઓ, મસાલો બનીને રેડી થઈ ગયો છે. હવે એક કઢાઈમાં ત્રણ ચમચા જેટલું તેલ રેડીશું. તેલ ગરમ થઈ ગયા પછી થોડા શિંગદાણા નાખીશું. શિંગદાણા તેલમાં શેકાઈ ગયા પછી થોડા ચણાના ડાળિયા નાખીશું. ચણાના ડાળિયાને પણ સાતરી લઈશું. ચણાના ડાળિયા સંતરાઈ ગયા પછી એક ચમચી હળદર પાવડર નાખીશું. પછી થોડી હિંગ નાખીશું. પછી એક બાઉલ જેટલી જુવારની ધાણી નાખીશું. પછી એક બાઉલ જેટલા મમરા નાખીશું. પછી બરોબર હલાવીને શેકાવા દઈશું. ધાણી મમરા તેલમાં બરોબર શેકાઈ ગયા પછી આપણે જે તૈયાર કરેલો મસાલો હતો તે ત્રણ ચમચી જેટલો મસાલો નાખીશું. પછી બરોબર હલાવીને મિક્સ કરી દઈશું. બે મિનિટ સુધી બરોબર શેકાવા દઈશું, જેથી કરીને ધાણી મમરા મસાલા સાથે મિક્સ થઈ જાય અને ધાણી મમરા પણ સરસ શેકાઈને ક્રિસ્પી થઈ જાય.
તો જુઓ, આપણા ધાણી મમરા કેવા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પછી એક બાઉલમાં કાઢી લઈશું. પછી એક વાટકી જેટલું ખાટું મીઠું ચવાણું નાખીશું, જેથી કરીને ધાણી મમરાના ચેવડામાં સ્વાદ ખૂબ સરસ આવે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે. જો તમારી પાસે સેવ હોય તો સેવ પણ નાખી શકો છો. તો જુઓ, આપણે ધાણી મમરાનો ચેવડો ખાવા માટે રેડી થઈ ગયો છે. આ ચેવડાને તમે હળવી ભૂખ હોય ત્યારે ચા નાસ્તા સાથે પણ સવાર કે સાંજ લઈ શકો છો કે બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને તમે પંદરથી વીસ દિવસ સુધી સ્ટોર પણ કરી શકો છો. આ ચેવડો પંદરથી વીસ દિવસ સુધી સરસ ક્રિસ્પી રહે છે. જો તમે મારી આ રીતથી ધાણી મમરાનો ચેવડો ઘરે બનાવશો તો તમારો ચેવડો પણ સરસ ક્રિસ્પી બનશે અને નાના બાળકો અને વડીલોને તો ખૂબ જ ભાવશે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.